બે અને એકત્રીસ મિનિટ.
જય માતાજી બધા લોકોને, welcome back to my another blog. તો ભાઈ આજે દિવસ બીજો છે કે જે જવાનું છે કોલેજે જુનાગઢ. તમને બધાને ખબર જ છે શું કામે જતા હોઈએ છીએ ત્યાં, એટલે એક્ઝામ અત્યારે ચાલુ છે એના લીધે તો એક્ઝામ દેવા ત્યાં જવાનું છે. અને આ વખતે આજે તમે લોકોએ અને સોરી તમારા લોકોના ડરથી મેં ચાર્જિંગ પહેલાં જ ફૂલ કરી નાખ્યું છે, જેના થકી તમે લોકો મને કયો નહીં કે અધ વચ્ચે વિડીયો કેમ પૂરો થયો છે, એના લીધે થઈ. અને મેં આજે એડવાન્સની અંદર જ બધી વસ્તુ તૈયારી કરી રાખી છે અને તમને લોકોને દેખાડો કે કઈ કઈ વસ્તુ લઈને જાઉં છું. વેઇટ, મારે વસ્તુ લઈને જવાની હોય છે ચાર ચાર વસ્તુની અંદર હોય છે એક આ, પછી બીજું આ I card, અને ત્રીજું ને ચોથું છે આ બે બોલ પેન. હવે તમને એમ થતું હશે કે આ એટલે શું, ચિઠ્ઠી ચોરી કરવા માટે? ના બેટા, તમારી સામે જ તે દેખાડી દો. પાછા તમે એમ શક કરશો કે આ ચોરી કરવા માટે લઈ જાય છે. નો નો નીડેડ, આપણે જરૂર જ નથી. આ જે છે એ છે મારી હોલ ટિકિટ અને આજનું છે, આજે સિવિલને લગતું કંઈક છે પેપર, તો બે વાગે ચાલુ થશે ને પાંચ વાગે પૂરું થશે. સારું ચલો, તો હવે આપણે જઈએ કોલેજે. ચલો તો હવે આપણે થઈ ગયા છીએ રેડી અને આ છે આપણો આજનો લુક, જોઈ લ્યો. હવાબાજી તો પહેલાં કરવાની. તો હવે થઈ ગયા છીએ રેડી અને અહીંથી જશું આપણે પહેલાં તો મિત્રના ઓફિસે, ત્યાં આપણી લાલ પરીને પાર્ક કરશું અને પછી આપણે કારને લઈ અને નીકળી જશું જુનાગઢ માટે. સારું ચલો
ભાઈ લોક, તો હવે આપણે નીકળી ગયા છીએ એફઝેડને લઈને આપણા દોસ્તારની ઓફિસ બાજુ, કારણ કે એ ત્યાં એની કાર લઈને આવશે પછી આપણે જઈશું જુનાગઢ. તો આને આપણે ત્યાં મૂકવી પડશે, કારણ કે તમને ખબર છે કે બહુ આળસુ છું એટલે એટલું બધું ચાલી ના શકું. તો ફાઇનલી ત્યાં આપણે પહોંચી ગયા અને ત્યાં પહોંચ્યા તો આપણને ખબર પડી કે રસ રસ્તો તો અડધો છે એને ખોદી નાખેલો છે. વાહ, જો કે ઇન્ડિયામાં બધું આવું જ હોય ને, એમાં તો ગુજરાત છે, ગુજરાતમાં તો આવું જ હોય. <laughs> તમે બધા લોકોએ જોઈ લીધું એ પ્રમાણે, એટલે હું નાનું મોટું તો હાલતા જ રહે, સમજ્યા.
અહીંયા થોડીક તકલીફ તો રહેવાની જ આવી. હાલો ભાઈ, જો કાર આવી ગઈ છે, જે પાર્કિંગમાં પણ મુકાઈ ગઈ છે. તો હવે અમે જઈએ અંદર બેસવા માટે. ફાઇનલી ભાઈ હવે બેસી ગયા છીએ અને હવે ધીરે ધીરે કારને ચાલુ કરી અને આવી ગયા છીએ આપણે હાઈવે ઉપર. તો અત્યારે જો તમે ખાલી, આજે છે બપોરના દોઢ વાગ્યાનો સમય છે, તો પણ કેટલું ટ્રાફિક છે, કારણ કે એ જગ્યાએ ત્યારે રસ્તો બનતો હતો એટલા માટે. હવે આપણે ત્યાંથી નીકળી ગયા છીએ ડાયરેક્ટ આપણે કોલેજ જવા માટે. તો જે આ હાઈવેનો રસ્તો છે એને આપણે પૂરો કરી, સોરી સિટીનો રસ્તો છે જેને પૂરો કરીને આપણે હાઈવે ઉપર ટચ થઈ ગયા છીએ. તો હમણાં થોડી જ વારની અંદર આપણે પહોંચી જઈશું જુનાગઢ. આજે એટલો બધો વિડીયો ઉતરો નથી જવાનો, એનો રીઝન છે કારણ કે અડધેથી કાર હું ચલાવતો હતો એના લીધે તો આપણે થોડોક ઓછો વિડીયો ઉતરેલો છે. બાકી તો તમને ખબર છે થોડોક વધારે જ પ્રમાણમાં. ખાલી આ એક રસ્તાની વાત કરું, બાકી વિડીયો તો આજે બહુ લાંબો છે. તો જો ભાઈ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ કોલેજે. તો હવે પહેલાં તો આપણે જઈએ પેપર ભરવા માટે, કારણ કે અહીંનું આપણું કામ બધું આખું કમ્પ્લીટ થઈ ગયું છે. પહોંચી જાય પછી કંઈ કામકાજ હોય નહીં એના માટે. પેપર ભરાઈ ગયું છે અને હવે આપણે જઈશું કેશોદ. તો બેક ટુ પવેલિયન, એના માટે થઈને આપણે કારનો દરવાજો ખોલીને અંદર બેસી ગયા છીએ, જેના લીધે આપણે જઈ શકીએ કેશોદ માટે. તો ભાઈ ફાઇનલી આપણે કોલેજના રસ્તેથી બહાર નીકળી ગયા છીએ અને આજનો પ્લાન કંઈક એવો છે કે બધાને ખાવાની હતી પાણીપુરી. તો આપણે ટર્ન લઈ લીધો છે સાઈડમાં. એનું કારણ છે કારણ કે એ સાઈડની અંદર પાણીપુરીવાળા ભાઈ હતા. હું તમને દેખાડું કેવી હતી પાણીપુરી. ગાયત્રી કે ગાત્રાળ કંઈક નામ છે એમનું, જે એ પણ હું તમને દેખાડીશ વિડીયોની અંદર આગળ, તો તમે જોતા રહો. આજે તો કેવું થયું ખબર છે કે મેં દરવાજો ખોલ્યો પણ દોસ્તાર છે એ લોક મારીને જતો ગયો જતો રહ્યો હતો. એને એમ કે હું નીકળી ગયો બરોબર, એટલે મેં બહુ ટ્રાય કરી પણ પછી એ છેલ્લે છેલ્લે માન ભેગું થયું ને એ અનલોક કરી કાર, તો એ ભેરું થયું, ત્યાં લગી ભેગું ના થયું. તો ભાઈ આપણે આવી ગયા છીએ ગાયત્રી પાણીપુરીની અંદર પાણીપુરી ખાવા માટે. એક દાદા છે અને એક ભાઈ છે, એ બંને જોઈ લો પાણીપુરી બનાવે છે. અને એ છે આપણા જોશીભાઈ, જે આપણને મોટિવેટ કરતા રહેતા હોય છે, વિડીયો બનાવો તમ તારે. આ છે અમારા ચારેય લોકોની પાણીપુરી આવી ગઈ હતી અને બહુ જ તાકાતવાળી હતી. એક એક પ્લેટમાં તો આપણે સમજીએ નહીં, એટલે બે ત્રણ પ્લેટ ખાવી જ પડે.
ચડવા ટાઈમે પણ સેમ ટુ સેમ કર્યું. મારા મિત્રએ એ હજી અનલોક કરી જ નથી કાર, એના લીધે મારે બહાર વેઇટ કરવો પડ્યો. જોઈ લ્યો, તમારી સામે છે. ચાર પાંચ છ વાર કર્યું તો એ તો ભેગું થયું, ત્યાં લગી ન થયું, કારણ કે એ લોક મારેલો હતો. તો હવે આપણે ફાઇનલી જઈએ છીએ કેશોદ. એવું લાગ્યું હતું મને પણ, તો અમને પણ સરપ્રાઈઝ મળી ગઈ, કારણ કે રસ્તાની અંદર ભાઈબંધે કીધું કે એને નાની મોટી વસ્તુ લેવાની છે, તો એના માટે થઈ અને આપણે ઊભી ગયા છીએ આપણે અહીંયા કયા મોલની સામે છે એ ખબર નહીં, સ્ટાર પ્લેટિનિયમ મોલની સામે શાકભાજીને જે બધી વસ્તુ છે ત્યાં આપણે ઊભી ગયા છીએ. અહીંયા શાકભાજીથી લઈને બધી વસ્તુ નાની મોટી મળે છે મધુરમથી આગળ. તો ફાઇનલી એની ખરીદી પૂરી થઈ અને પછી હવે આપણે કશું કામ હતું નહીં, એના માટે થઈને વાર પણ થોડીક વધારે જ લાગી ગઈ હતી કેશોદ જવા માટે. આમ તો અમે સાડા છ વાગે પહોંચી જઈએ, પણ ભેગું ના થયું, પણ નીકળી ગયા છીએ ત્યાંથી. અને અગતરાયથી આગળ જે આપણે આવેલો છે સીએનજીનો પેટ્રોલ પંપ, જેનું નામ છે ટોરેન્ટ. તો ત્યાં અત્યારે સીએનજી ફિલઅપ થાય છે. તો સીએનજી ફિલઅપ થાય ત્યાં લગી આપણું કામ તમને ખબર જ છે કે વિડીયો બનાવવાનું હોય છે, તો આપણે આપણો બનાવીએ છીએ વિડીયો, એટલે બધું કામ આપણું એકી સાથે પૂરું થઈને પછી આપણે પહોંચી ગયા કેશોદ.
જય માતાજી બધા લોકોને, કેમ છે બધા લોકોને? તો તમે લોકોએ જોયું આગળની ક્લિપની અંદર કે આજે તો ભાઈ પેપર પૂરું કરી નાખ્યું હતું, પેપર પણ વહેલું પૂરું કરી નાખ્યું હતું, પણ આજે રસ્તાની અંદર ખાવાની હતી તો કે પાણીપુરી, જે અમારા એક મિત્ર છે, અમે જેટલા લોકો આવીએ છીએ એ અને એક મિત્ર હજી અલગથી હતા, એ બધા લોકો એ થઈ અને આજે અમે ખાધી પાણીપુરી. આમાં કેવું કે મેં તમને પહેલાં પણ કીધેલું છે આની પહેલાંના વિડીયોની અંદર પણ કે મૂડ હોય ને એ વસ્તુ કરી નાખવાની. એ કમ્પ્લીટ કરી પછી સોડા પી અને પછી આપણે નીકળી ગયા હતા કેશોદ માટે. હવે જે આપણું ડેઈલીનું કામ છે એ કરીએ, મતલબ કે પેપરમાંથી હું તમને એક બે ક્વેશ્ચન વચાવું એના પહેલાં એક વસ્તુ તમને છે ને દેખાડવાને કહેવા માંગુ છું. કદાચ તમને લોકોના વિડીયોની અંદર દેખાતું હશે કે નહીં ખબર નહીં, પણ હું તમને દેખાડું. આજે દેખાય છે ને, આજે દેખાય છે ને ડાર્ક સર્કલ છે, પછી આમ આંખ થોડીક સોજેલી લાગે છે. એનું કારણ શું છે ખબર તમને? તમને લોકોને તો એવું થતું હશે કે કદાચ અત્યારે વાગ્યા હશે, તમે લોકો સવારે જોતા હશો એટલે આ વિડીયો કદાચ અપલોડ આઠ વાગ્યાના થશે, એટલે તમને લાગતું હશે કે આ વિડીયો બનેલો હશે કે પાર્થ ઘરે પહોંચ્યો હોય છે એના પછી બનાવ્યો હોય છે, એટલે સાત આઠ વાગ્યાનો હશે. હું તમને દેખાડું આ વિડીયો અત્યારે કેટલા વાગે હું શૂટ કરું છું. વેઇટ, આ વિડીયો છે ને અત્યારે
રાતના બે અને એકત્રીસ મિનિટ આ વાગેલા છે, વેનસડે બુધવાર છે અને પંદર ઓક્ટોબર કાલનો જે દિવસ, મતલબ કે જે તમે જોતા હશો એ દિવસે જ આ રાતના બે ને એક બે ને એકત્રીસ મિનિટ, એટલે અત્યારે અઢી વાગી ગયા છે રાતના.
તો જેવું તમે જોયું ક્લિપની અંદર કે અત્યારે છે ને રાતના અઢી વાગી ગયા છે, તો પણ છે ને હું વિડીયો બનાવું છું. એનું કારણ શું હતું ખબર છે? કે આપણી અંદર છે ને એક ડેડિકેશન છે. શું કઈ વસ્તુનું? કે આપણે નક્કી કર્યું છે કે ડેઈલી સવારે આઠ વાગે છે ને વિડીયો છે ને અપલોડ થવો જ જોઈએ. તો એ કરવા માટે ગમે એ રીતના આપણે કરવું જ પડે. એટલે રાતના અત્યારે અઢી વાગી ગયા છે તો પણ છે ને વિડીયો બનાવું છું. આ વિડીયો બનશે, હજી એની અંદર એડિટિંગ થશે, એડિટિંગ થઈને પછી પાછો સેવ થશે, સેવ થયા પછી થંબનેલ બનશે, થંબનેલ આનું આખું સેવ થશે અને એ સેવ થયા પછી આ વિડીયો થશે યુટ્યુબની અંદર અપલોડ અને પછી તમને જોવા મળશે. એટલે આખી પ્રોસેસમાં ઓછામાં ઓછું અડધી પોણી કલાક થશે. એટલે અડધી પોણી કલાક પછી આ વિડીયો જશે યુટ્યુબની અંદર. એટલે મારે સુવાનો છે ત્રણથી સાડા ત્રણની વચ્ચે સુવાનો છું, કારણ કે આપણે નક્કી કર્યું છે રોજ સવારે આઠ વાગે અપલોડ થઈ જ જવો જોઈએ. તો એના માટે થઈ અને આપણે અપલોડ કરશું જ. તમને થતું હશે કે આમ આમ શું ક્યારનો કરે હે અવાજ આપણો છે ને, જે વિડીયોની અંદર ક્લિયર આવે ને એના માટે થઈને આપણે પંખો બંધ કરેલો છે. આજે તમે જોયું દેખાતો હશે I think કે પંખો બંધ રાખેલો છે, એટલે મચ્છર આવે છે ને આઘા કરીએ છીએ, માખીઓ આવે છે, વોટેવર જે નાનું મોટું આવતું હોય એના લીધે થઈને, કારણ કે આપણો વોઇસ જે છે એ ક્લિયર આવે તમને એની અંદર. તો વિડીયો તો બનાવવાનો જ છે અને એ તો બનશે જ, આજે કાલે પરમ દી રોજ. હવે તમને એક બે ક્વેશ્ચન વચાવી દઉં એટલે આપણે આજનું કામ પૂરું થાય. આજે પેપર હતું જેમનું નામ હતું સિવિલ પ્રોસેડ્યુર કોર્ટ. હવે એમાં આપણે હું તમને આજની ટૂંક નોંધ વચાવી દઉં. આજે મેં જે ટૂંક નોંધ લઈ ગઈ છે એ છે એક પેલી છે સમય મર્યાદાનું વિસ્તરણ અને મોકૂફી, અને સેકન્ડ હતી જે ટોટલ ચાર હતી એમાંથી બે જ લખવાની હતી. સેકન્ડ મેં જે સિલેક્ટ કરેલી છે એ છે કેદ અને સમય મર્યાદાનો કાયદો. તો હવે આજે તો આટલું બધું ડિસ્કશન નહીં કરીએ કારણ કે વિડીયો થોડોક વધારે લાંબો થઈ ગયો છે, એ તમે જોશો એટલે તમને આઈડિયા આવી જશે. એના માટે આ વિડીયોને થોડોક આપણે શોર્ટ કરીને અત્યારે આ વિડીયોને પૂરો કરીએ છીએ. તો જે લોકો નવા હોય એ લોકો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો ચેનલને, અને જે લોકો જૂના છે એ લોકોને બધાને thank you કે એ લોકો જોવે છે વિડીયો અને બીજા લોકોને પણ શેર કરે છે, એના માટે thank you. સારું ચલો મળીએ આવા જ બીજા વ્લોગની અંદર, ત્યાં લગી જય માતાજી.